कोय दाल को हां हां हाँ, मोरबी थी हाँ। बोलू रीटा बा जाला कौन बोलो रीटा बा जाला रीटा बा जाला बोलू न बा हां तुम्हारी मदद की जरूरत थोड़ी गीता बा रीटा बा जाला रीटा बा हां बोलू रीटा बा हां ये मैं यूं होतो के एसपी ऑफिस में वो नौकरी करती थी जीएडी में जीएडी में क्या एसपी ऑफिस में हां हां मोरबी हां हां

એના થઈ ગયા હું ખબર કોઈ કે આપણો નથી સાહેબ કરું મતલબ એવો તમારો શું એમાં અપરાધ કર્યો કે તમારે મળવા એવું હતું સાહેબ હું 3 દિવસનો રિપોર્ટ ભરીને ગઈતી મારા ના ગામ લગન હતા ને હા હા તો ગઈ તી એક દિવસ માં છોકરા ને મજા નોતી થઇ મારા થી કેવાનું ની એટલે મેં કીધું તોય મારી ભૂલ તો મને તેદુના ને વાહી પડી ગયા અવર નવર office માં બોલાવે ને ગેર વર્તન કરે હા પછી માર ભાઈ ને માર કેવું પડે માર પપ્પા ભેગું દેવું છું ને એટલે માર પપ્પા ને છ મહિના થઇ ગયા expire થઈ ગયા હા તે માર ઘરવાળાથી વાળા થી દસ વર્ષ હું નોખી રહું અને છૂટું થઈ ગયું મારે

હા હા એના નંબર બોમ્બર છે હા નંબર છે સાહેબ મે ઓલા કેટલાય મદદ કરી કોઈ નત કતું મારી તો મતલબ કે તમારો કઈ ગુણ દોષ છે કે કેમ એમ આપણે જાણવું પેલા ઈ જોવું છે ને તમારો મતલબ તમારો ઈ એ નીચે છું એટલે આ એમ કે મારે બધી છતા તમને લાલ લીટો કણ નાખું ઘરે બેહાર તો ઈ રીતે ધમકી મારે કેટલાય ને એવું કર્યું હા મારી નાખવાની ધમકી મારે બીજું શું આપણે કરવું તો હવે મારે કોઈ બીજું હે નહીં શું કરું સાહેબ ત્રણ દીકરા હે મારા ભેગા બીજું કાઈ હે નઈ આપડે હવે એમાં એવું છે કે એમાં પણ મતલબ કઈક મને એમાં કઈ ખાંડો ખૂજવો જોઈએ ને એમ શું કામ એમાં એટલે શું કારણ હે તમને કહું બધું જો એવી રીતે હતું કે મારા ભાઈ હે ને ત્રણ દિવસ નો report પયરો તો ને તો એક દી ગેરહાજર રહી ને એમાં તે દુનો થયું અલે યાર તે મારા ભાઈ કે સુકમ એમાં બેન ને બધાય ને તું અલાઉન્સ નઈ કે આને કે મેરન કરશ એને બોયા તે ઓલા રેકોર્ડિંગ ઉતાળી દીધું ઓકે તે મારા ભાઈ માટે કેશ કર્યું તું કોણે પીવી પૂલે માટે કે આ ભાઈ મને ગારું દીધી એમ

આવી રીતે મને આમ કહ્યું એમ એવી બાબત માં મેં અરજી મારા છે હજી mobile રાખી છે હા એ મારા મોકલજો હા હા મોકલું કેમ કે એમાં છે ને તમારે ઉચ્ચ અધિકારી રજૂઆત કરવી પડે હા અને નકર તમે છે ને આપડે આયા આઈજી સાહેબ ને મળી લો ને ન્યા મળવા નો દે તો IG સર ને IG સાહેબ ને મળી ગયો ને રાજકોટ નોર્થ રેન્જ આઈજી સાહેબ ને યાદવ સાહેબ ને એ મદદ કરશે હા એ તો બધાય ના ઉપરી આવે ને કેમ કે ન્યા મળવા નો દે પણ ન્યા તો મળવા જ દે ને એ એના ઉપરી હોય

તમને કાયદાનું જ્ઞાન નથી એટલે જીઆરડી સાહેબ છે એ તો સરકારી કર્મચારી ને ઉચ છે જેને અદાલત કહેવાય કેમ કે એના ઉપરી આઈજી સાહેબ છે આઈજી સાહેબ ના ગુજરાત પોલીસ આવે

મારી વાત સાંભળો આ ઓડિયો જે છે એ તમારો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા છે મંજૂરી હા ઓકે આપણે ફોટો મૂકીને વાયરલ કરવા માંગો છો ફોટા વગર હા હા

હા આ નંબર મોક્યો આર ઓકે ઓકે હા ઓકે હાલો ભાઈ એ માતાજી જય માતાજી ફોટા ને એવું કાઈ મોકલ્યું નઈ તમે ફોટા તો મારું મોકલ્યું બીજા કોનું શું મોકલ્યું આમાં મોકલ્યો નંબર બીજો આવી ગયો હા સેવ કર્યો ને માં આ નંબર સેવ કર્યો આ નંબર માંથી મોકલ્યો હા હાલો જોઈ લે આ નંબર ઉપર નથી તમે જોયું તો મે રાતે જ મોકલી દીધું હતું હા એનો નંબર એના નંબર એય મોકલા વિપુલ ના અને બીજા ડામોર સાહેબ ને જોતા તો કેજો દઈશ ડામોર સાહેબ એને ઉપર થોડા તો ડામોર ને હા તો નાખી ડામોર સાહેબ શું છે છે જીઆરડી માં છે હા હા બે ને નામ લખીને મોકલી દેવાલો કાઈ કા મોકલો ફોન કરું હા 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 હાલો સાહેબ જે મત હાલો હાલો હા નમસ્કાર सर નમસ્કાર

એ વાત ખોટી છે ભાઈ ભાઈ આપડે પચીસ ફેબ્રુઆરી રોજ એના ભાઈ રે ને દિલુ પાસે જ રાઠોડ એના ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે ને શાંતિ મારી નાખવાની ધમકી હતી એના વિરુદ્ધ આપડે બી ડિવિઝન પોલીસ સ્ટેશન માં ફરિયાદ દાખલ કરી છે એટલે શું કામ છે એ તમારે પણ એમ કે એ એના ભાઈ વિરુદ્ધ કરી પણ આ રીટા બા નો શું પ્રોબ્લેમ હતો રીટા ને પ્રોબ્લેમ એ નથી પ્રોબ્લેમ રીટા બા ને એ હતો

નોકરી ચાલુ છે એમની નથી નોકરી ચાલુ નથી નથી કઈ સાહેબ હા પણ એટલે તમે એને બદલી કરી નાખી બીજે ફેંકી દીધા મેં બદલી નથી કરી મારી પાસે પુરાવા છે સાહેબ હા ઈ મારી પાસે જો અમને બધા પુરાવા દીધા છે અને અરજી તમારી વિરુદ્ધ આપી દીધી પુરાવા આપી વાત સાચી આપી છે મેં વાત સાંભળી પણ આપણે એને બદલી નથી કરી જો

અત્યારે જો એને બધું જે કીધું વાત છે એ જે આક્ષેપો કરે છે મારા ઉપર બરોબર એની પાસે પ્રૂફ હોય તો મીડિયા સમક્ષ એ રજૂ કરે બરોબર મીડિયા સમક્ષ પણ હવે એટલે તમે અત્યારે બીજી જે કોઈ બૈરા છે એમ કહે છે કે જો મારી વાત સાંભળો એક આખી હકીકત કહું મારો ઓર્ડર થયો ને 4 મહિના થયા જિલ્લા મનદ અધિકારીનો હા એની પહેલા હું એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તો નાયક તરીકે હા મારો ઓર્ડર થયો ને 4 મહિના થયો

ને અહિયાં ઉપર કોન્ફ્રન્સ મીટીંગ હતી સમજ્યા તો અહિયાં કઈક ઉપર અરજદાર ચડી ગયા છે એટલે સાહેબ ખડા થયા હશે નીચે ટેબલ વાળા ઓલા બેન બેસે છે તો ઈ કેમ પીછા વગર એને ઉપર આવા દે છે એ હોય તો મને જાણ કરે ઈ એના ફગડે છે ને ભાગ રૂપ માં છે સ્વાભાવિક વાત છે હા ઈ બનાવ બન્યો ને તે મારા અમારા ઓફિસ ના સ્ટાફ રયા ને પોપટ આનંદ કરીને છે એને મેં કીધું તમે જાવ ને જોઈ આવો આ બનાવ શું કામ બન્યો ગયા તો એ મને વાત કરી બા હાજર નથી મેં કીધું બરોબર ઓકે મેં કીધું તમે અહીંયા જાઓ ને ટેબલ નો ફોટો પાડતા જેથી કે તમે આજ બેન આવ્યા નથી કેમ કે એને જાણ નથી એને રજા ત્રણ દિવસ ની લીધી હતી એ ચોથા દિવસ ની બેન નથી એ વાત કરી પછી આનંદભાઈ એના બેન જે બીજા બેન રહ્યા ને એને બપોરે વાત થઈ જમવું આવે ને કે આજે બા કેમ નથી આયવા એવી રીતે વાત કરી પછી એના ઓલા બેને ને ને કીધું કે તમે કેમ નથી આવ્યા ને પછી એને કીધું કે વિપુલ ભાઈ ફોટો પાડ્યો છે ફોટો મેં પાડ્યો નથી આખી વાસ્તવિકતા અહિયાં થી મારા ઉપર આવી જાય છે સમજ્યા તમે આખી આ કેવાથી કે ફોટો પાડ્યો તો આનંદ ભાઈ નામ આવ્યું મારું બરોબર ઈ પણ ઓમે તમારો એનો મતલબ એ છે કે તમે માનદ અધિકારી છો ને તમે કીધું એટલે એ લોકો ફોટો પાડી દે ને એ તો આપણે એસપી સાહેબ છે જે ઓર્ડર કરેનું પાલન તો નીચલા કર્મચારીને કરવાનું હોય મારી વાત તો સાંભળો ફોટો આનંદભાઈ પાડો મારું સુપરવિઝન કરવાનું આવે છે સમજ્યા તમે આખું વસ્તુ ફરજ ના ભાગ રૂપે મારે અહિયાં એને ગેરહાજર નથી મૂકી શકાતા મારો નીચલો અધિકારી હોય ને એને હું મારે કેવાનું કેમ નથી એવાનું શું કઈ મારે એને ખાલી કેવું પડે કે તમે બેના કેમ ન થાય એને પ્રમાણે મારે એને નોટિસ આપવાની હોય એનું ઉલ્લેખ એને એમાં કરવા કે ફલાણા ફલાણા કારણથી હું નથી આવ્યું આવી રીતના મારે વાત થઈ પછી એના ભાઈ નો મને ફોન આયો બે પેલા બેન નો આયો તો રીટા બા નો તો હજી એના નંબર હતા એટલે ઉપાડ લીધો મારી પાસે નંબર એ સેવ નથી ત્યારે હું તાર સમથિંગ સાડા નવ ને આડે ગાડે હતો નવ ને આડત્રી કે ચાલી એના ગાડે હું જમી બમી ને તાલુકા પોલીસ સ્ટેશન આવતો તો પુલ ઉપર પડ્યો તો એક એક્ઝેટ વાતચીત કરતા વાગી ઠાકર ના બાવલા પાસે વાગી ઠાકર ના બાવલા પાસે વડલા રહ્યા ને અહિયાં પોહચો તો પછી અહીંયા વાત કરતો તો એમાં પછી એના ભાઈ ફોન લઈને પછી મને એમાં ફોનમાં મારી નાખ ને જમકી દીધી ઓફિસે તમે ક્યારે આવો હો આ વાત થઈ ને મારી પાસે મારી ભેગા રાહુલ જોશી કરી નતા સેંગ્યા બી હાલ તાલુકો પોલીસ સ્ટેશન જે ફરજ કરે ને તમે જાતા બસ આ બનાવ ભાઈ નો આપડે બીજી સ્ટેશન માં ફરી દાખલ કરી આખી મેટર છે એમાં બેન એમ કે છે કે તમે હેરાન કરો છો મે મારું આવતું જ નથી મારે તમને શું કામ હેરાન કરો છો હું તમને ઓળખતો નથી કઈ નઈ ચાર મહિનામાં હું મારે તમને કેમ હેરાન કરવા ઈ તમે એક ખાખી વર્ગી પેરી હોય પછી તમે જો મને મારી ના કેમ કે એક આ બીજા આ તો બધી કઈ જો વ્યવસ્થા ની અંદર થોડું પણ તમ સમજતા જ નથી મારા બેન છે મારે સ્વાભાવિક જ વાત કરું હું જે બેન ને ઓળખતો નથી એના ભાઈ હારે મારે કઈ લેવા દેવા નથી ઈ ડાયરેક્ટ ફોન કરીને મને ગાળ દેવા મંડે

હા બરોબર સમજી એટલે કાયદાનો સિંચોડામાં આવી ને ફરિયાદ કરવી મહત્વ નથી ફરિયાદ ટકાવી ને એમાં પડશે વરી છે ભાઈ એમાં હું સામે બચાવ પક્ષ ના વકીલ હોય ને એટલે ભલે ત્યાં સુધી આવું ન બને અને આ જે કાઈ છે રીટાબા એમની સાથે જરાક એડજસ્ટ કરી અને પૂરું કરાઈ દો એટલે કેમ કે મને ફોન કર્યો તો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામો હું પાછો એક કલાકાર છું યુટ્યુબ ચેનલ માં મારી મનસુખ રાઠોડ નામની ચેનલ છે ઓકે એટલે એમાં જરીક તમારી રીતે કરજો મને આમાં ફોન આવ્યો હતો કાલે હાજે